શંકર મહારાજનું હમણાં પદ બેન બોલ્યા, સુરતા સોહાગણ સુંદરી. સોહાગણ કોને કહેવાય? હે, એ તો બધાને ખબર છે ને. આપણે સોહાગણને માણી છે અને ગુરુ મહારાજે બનાવી છે, પણ એમાં વધુ થાય જો કેટલો એમાં એની મર્મ મૂકી દીધો. હે, કેટલો મર્મ મૂક્યો. તો એવો સંતો મહાપુરુષોએ ગુરુનું શરણ લીધું અને સુરતા સોહાગણ બનાવી. હવે એ ભટકે નહીં ક્યાંય, કદાચ ગમે ન હોય. આ તો બ્રહ્મને કૂદીને કે પડી. તમે જોવો તો ખરા ક્યાં ઠેઠ વાત કરી દીધી. હે, અને આ જગતના બધાને તોફાન છોડી દીધા. તો આપણે ગુરુ મહારાજનું લીધું તો આમાં કંઈક હશે ખરું, થોડુંક આડાવડું હોય તો જ આ સોહાગણ ન થાય, નકર સોહાગણ બન્યા વગર નહીં રહે, બની જ જાય. પણ આમાં કાંઈક થોડુંક હજી આવરણ છે આમાં, ને એ આવરણને છોડી દેવી તો આને પામી જાય. સંતો મહાપુરુષોને આ પદને પામી ગયા તો આપણે કેમ ન પામી? પણ જો અમને નિરાંત મહારાજનું ભજન બોલ્યા હતા, બરોબર? નિરાંત મહારાજે એની નિશાની આપી દીધી, એના ગુરુની નિશાની આપી દીધી કે મને સદગુરુ મળ્યા પૂરા. પૂરા કોને કહેવાય? કાંઈ બાકી ન રહે, કાંઈ બાકી ન રહે એને પૂરો કહેવાય. સુખદેવ મુનિ પૂરો બની ગયા અને માના ગર્ભમાં જ્ઞાન થઈ ગયું. તો પૂરા મને સદગુરુ મળ્યા પૂરા રે. અગમ અને નિગમની ગમ લાગી. વાહ ભાઈ વાહ. હે, અગમ અને નિગમ, નિગમ કહેતા બધું સ્વરૂપ એ, અને અગમની ગમ લાગી, નિગમ એનું સ્વરૂપ છે અગમનું, એની મને ગમ લાગી. પણ કારે ગમ લાગી? મેં જ્ઞાને શબ્દ વલોવ્યો. હું આ શબ્દ હું કહેવા માગે એને જ્ઞાનથી આપણે એનું મંથન કરવી તો ખરેખર આપણને ખબર પડે. જ્ઞાને શબ્દ વલોવ્યો. હવે વલોણું થાય ત્યારે બધું ક્યાં આવે? ઉપર જ આવે ને, કાંઈ હેઠળ હોય નહીં. પછી હેઠળ ખોટા આપણે ડખોળવી છે, કહેવાનો મારો ભાવ છે, એમાં કાંઈ મળે નહીં. જ્ઞાને શબ્દ વલોવ્યો તત્વ રૂપની તર બાજી નિરાંત મહારાજ કે વાહ ભાઈ વાહ. હે, તત્વરૂપી મારો વાલો ગાજી રહ્યો છે. હે, તો આ કિંમત કેની છે આમાં? આની કિંમત છે આ કોથળાની? વાતેય ન કરતા. આજે દેહ પડી ગયો હોય 100 વાગ્યે અને ઘરવાળાને કીધું તું અહીંયા બેસ, રાત નહીં જાય. હગાઈ કોની હતી? હાલ તો એની હતી. તો અત્યારે જે હાલે છે એની હારી જ આપણે હગાઈ ન બાંધી, ખોટી હું માથા ખોટી. હે, હાલે એની જ હારી બાંધી લેવી ને, કારણ કે હગાઈ તો આ દેહની નહોતી, માલકો જે હાલી રહ્યો હતો તત્વ એની હતી. એટલે સંતો બહુ બધા સંતો બોલ્યા હશે કે આયા પુરુષને આદર નો દે, મુવા બાપ ક્યું રોતા. જોવો તો ખરા તેવી ક્યાં વાત કરી. હે, તો સંતોએ આને બહુ વર્ણન કર્યું. પછી તે તર લેવાના કાજે બહુ વિવેક કર્યો. આ એટલો બધો કાંઈ હુંવાળો નહોતો, જેસલને માલદે ને લાખોના બધા કોઈ એટલા બધા હુંવાળા નહોતા, પણ વિચાર ખરેખર કર્યો. હું ખરેખર વિચાર કર્યો. ગુરુ મહારાજના શરણે ગયા ને, અને જ્યારે એ ત્રિકુટી ત્યાગી ને પછી કીધું કે જોઈ લે, ત્યારે ખબર પડી. નકા આ હમ જાય એવો છે મારા વાલા, જાય એમ જ નથી. કારણ કે આ તો હગા બાપનું નથી માને એવો, અને ગુરુનું કેમ માની લીધું, કેમ માની લીધું? પણ સત્ય હતું. વેદો, શાસ્ત્રો, મહાન પુરુષો આ બધું પોકાર કરીને કહી ગયા છે, એ વસ્તુ ગુરુ મહારાજે આપણને પ્રત્યક્ષ અનુભવ કરાવી દીધો. લે, અને એ સુરતા ત્યાં સોટી જાય તો એ સોહાગન બન્યા વગરની રહે નહીં. તે તર લેવાને કાજે વિવેક કરીને વિચાર્યું. પછી ક્યાં એની નિશાની મારી? બીજાની આમું નથી મારી. મેં તો મગન કર્યો મન કેરો, પોતાના મનમાં આ જોવાનું, મગન કર્યો મન કેરો. અને મનમાં આપણે વિચાર કરવી ને, મગન કર્યો મન કર્યો અને સહેજે સહેજે બહુ થયો સારો. આપણને ઉપદેશ મળી ગયો અને આપણે એમ થાય કે બહુ સારું થઈ ગયું, આવો ભાવ થઈ જાય. પણ પછી પાછું નિરાંત મહારાજે બહુ સારી વાત કરી. એમાં રેણી અને કેણી બે રૂપિયા, કારણ કે કેણીથી છે ને જગત રીઝે અને રેણીએથી રામ રીઝે. રેણીથી તમારો આત્મા રીઝે, તમારો જે આમાં હાલી રહ્યો છે ને તમારો આમાં દેહ અભ્યાસ મટી જાય. એમાં રેણી કેણી બે રૂપિયા, રેણી કેણી બે તો આપણે આવી ગયા, એમાં પરિપૂર્ણ થઈ ગયા કદાચ. હાલો, પછી એમાં પ્રેમ ન હોય તો શું કરશું આપણે? પ્રેમ ન હોય તો શું કરશું? પ્રેમ સહિત શિષ્ય પાણી નિરાંત મહારાજ કે, કારણ કે તો પ્રેમ વસ્તુ છે, પ્રેમને વંશતા એ બધા આપણે સાંભળેલું છે, એ મારે બહુ ગાગા નહીં કરવું, બધા જાણે છે. પ્રેમ પ્રેમમાં ફરક છે. એક પ્રેમ કાવશવાળો છે અને એક શુદ્ધ સચ્ચિદાનંદવાળો છે. કાવશવાળો પ્રેમ હોય ને તો હું તમને બતાવું કે ઓહો ભાઈ મારા પ્રત્યે કેટલું આ દુઃખ કરે, પણ માલિકો અને ઓલો તમારો રુદિયો રૂએ. માણા એમને કે તું હું મારું લોહી પીશો, તો હું લોહી પીતો હશે ભાલ્યું કોઈ, પણ એના આંતરમાંથી નીકળતું હોય એ લોહી નહીં પીવાનું, એ માંસાહાર નહીં કરવાનો. ઓલા માંસાહાર તો આપણે ક્યાં કરતા હતા, પણ આ માંસાહાર કર્યું છે, આને ત્યાગો. ગુરુ મહારાજે આપણને આને વાત કરી છે. તો એ રેણી કેણી બે રૂપિયા પ્રેમ સહિત શીશા પાણી બે એક મળીને તો ઉગી ગયા. પાછું મોટું આવરણ આવે, મારી જેખાને બહુ આવે છે હો, હું મારી જ વાત કરું છું.
કેવો આવે એમાં રેણી કેણી 2 રૂપિયા પ્રેમ શિષ્યા પાણી બે એક મળીને તો ઉગી ગયા, પણ એને ખડ ખાવા લાગ્યું, દુર્ગા ભ્રાંતિ બહુ લાગી. નાત જાતની, જ્ઞાનની, ધ્યાનની, મારા તારાની, પૈસા, મિલકત એ ઘણી અપરંપાર છે. એ ભ્રાંતિ આ સોહાગણ બનવા નથી દેતી. એ ભ્રાંતિ જો તૂટી જાય ને તો આ સોહાગણ વર્યા વગરની રહે નહીં. દુર્ગા ભ્રાંતિ બહુ લાગ્યું, એને ખડ લાગ્યું ખાવા. ખડ છે ને, આપણે તો ખેડૂત છે એટલે આપણને તો થોડુંક અમથો ખાલી ઈશારો કરું છું. ખડ હોય ને એમાં જેવા તેવા તો કદાચ આપણે કાઢી નાખ્યું, પણ જે મૂળિયા ગયા હોય ને માઇકો મૂળિયા ધરોના હળના સવડા મારી ન જાય. હું પણ આનો એ કાઢવાનું પડશે. એ પહેલાં હારા નીકળે ઉગી જાય, બી તો પછી ઉગે, કારણ કે કંઈક જાણપણાનો મને દાવો થઈ જાય કે હું કંઈક જાણું છું ને આ કોઈ નથી સમજતા, એવું મનમાં આવે. એ વાત શક્ય નથી, એ શક્ય જ નથી. હું કારણ કે આ શબ્દને તો બધા ઓળખે છે, કોઈ નથી ઓળખતું એવું નથી કહેવાનું, બધા ઓળખે છે. પણ જે જે પદમાં ઊભા હોય ને એ પદની મર્યાદા ચૂકતા નથી. પદની મર્યાદા નથી ચૂકતા. પદની મર્યાદા કોઈ ન ચૂકાય. દાખલા તરીકે આપણો વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ અત્યારે પદ ઉપર છે, એ પદની ન્યા રહેશે, વ્યક્તિ ફરશે, પદની ન્યા રહે. અને પદમાંથી જે હુકમ થાય ને એ પાકો જ હોય કે એની કીધું 500ની 2000ની નોટ બંધ એટલે બંધ. જો એનો એક મુખ્યમંત્રી ગુજરાતનો હોય તો એનું ન્યાય એ પદ ન હાલે. એટલે પદ હંધા જાળવે છે. કહેવાનું ભાવાર્થ કે હવે આ વિવેકથી આ બધું સારું લાગે. વિવેક વગરનું જ્ઞાન છે ને સંતોએ આંધળું કીધું છે, આંધળી દોટ કીધી છે. પણ આપણામાં સંતના લક્ષણો આવવા જોઈએ, આપણામાં વિવેક, વાણી, વર્તમાન બધું આપણું શુદ્ધ સચ્ચિદાનંદ હોવું જોઈએ, તો આ ભક્તિ આપણને રૂડી લાગે. નકર વિવેક વગરનું જ્ઞાન ગમે એટલું કચ્છ્યું તોય નહીં મેળ આવે. કારણ કે બધાને ખબર જ છે, કોણને ખબર? ગુરુ મહારાજના શરણે બધા ગયા, બધાને ભાવ જ છે, કેમ ન ભાવ હોય? બધાને ભાવ જ છે. પણ પ્રેમ છે ને, પ્રેમની વ્યાખ્યા બહુ કર્યા જેખી નથી, પ્રેમને સમજાય એવું છે. તો આત્માની વાત છે ને બહુ કરાય એવી નથી, પણ આત્માને સમજી જવાય એવી વાત છે. પછી કે એ ખડ કાઢવા શું કરવું પડે? નિરાતમાં ગુરુ ગમની કોદાળી લઈ લે.
ગુરુ ગમની કોદાળી આપણે લેવી તો એ આપણામાં રાખવી પડે કે મારે લાભભાઈને આમાં સામું જવું પડે, મારા મારવી પડે, બીજાના મારવા ન જવાય. આપણે આપણા ખેતરમાં ખડ કાઢવાનું, બીજાના ખેતરમાં આપણે ખડ કાઢવા જઈએ કોઈ નહીં મેળ આવે. એટલે સંતો મહાપુરુષોએ આપણે ઘણું ઘણું બધું વાણીમાં કહી દીધું છે, એમ કેટલું આપણને કીધું છે. પણ આપણે ભજનમાં જ આવીને અમુક વસ્તુ મૂકવા જેખી હોય મૂકીને આવવાનું, લઈ જાય જેખી વસ્તુ લઈ જ લેવાની, લઈ જ લેવાની. કંઈ કદાચ એક દુકાનમાં ન માલ હોય તો એ દુકાને કાંઈ ઊભું ન રહેવાય, બીજી દુકાને વયું જવાય. હે, પણ દુકાનવાળાની માથાકૂટ ન કરાય, એની એની મગજમારી ન કરાય, આપણે બીજી દુકાને જઈએ. તો વસ્તુ તમારા સ્વરૂપની આવડે આ વસ્તુ છે. કહેવાનો મારો ભાવાર્થ કે વસ્તુ આવડે આ છે. કારણ કે શબ્દ પછી શબ્દ, આ તો ગુરુ મહારાજનું અખૂટ છે, આપણું ક્યાં છે? આપણું હોય તો ખૂટે ને, પણ આપણો સમય, સભાનો સમય, વિવેક એ બધું આપણે હારી રાખવું પડે. પછી કદાચ ગમે એટલું ઓલું કરવી તો એ એમાં બહુ છે ને, આપણે બહુ મીઠાશ ખાધી હોય બરફીના બટકા, અને પછી પરાણે તમને દેવો હોય ભાઈ હવે રહેવા દઈએ, તો થોડું એટલું મીઠું, શાન થોડી છે, સમજવાનું જાદુ છે. ગુરુ મહારાજની શાન થોડી છે, સમજવાનું જાદુ છે. અને ખડ કાઢ્યો ને પછી વેલો અરાધ ઉરખમાં જઈ બાંધ્યો, કહે દાસ નિરાંત સત્ય રૂપી સેદે માટકોર હોવું જ ન જોવે, રતિ ભારે હોવું ન જોવે, તો આ સારો જ લાગે. હે, તો સારો જ લાગે. કારણ કે સંતો મહાપુરુષોનો અનુભવ પરમાર્થ હાટું તમે જોવો તો ખરા, પોતાના ઠેઠ સુધી છેલ્લી ડસકાએ હું જે ભજન નથી છોડ્યું, કેવો ભાવ હતો. હે, તો આપણે એવો ભાવ રાખો તો સોહાગન તો બને જ કે ન, કેમ ન બને, બને જ કે. પણ એક જબરદાનના ટૂંકા શબ્દ છે, જબરદાન મહારાજના ટૂંકા શબ્દ છે. અમે તો સેવે મુખે એને સાંભળેલા અને એની હારે રહેલા છે કે નેહ એટલે પ્રેમ, નેહ એટલે ભળી જવું, હું એકમેક થઈ જાઉં. તો એની આ શબ્દોમાં કીધું છે કે આ બધું કેવું સુરતા હોવી જોઈએ અને કેવું હોવું જોઈએ, એનું આમાં એની ભજનમાં વર્ણન કર્યું છે. હે નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે, નેહ લાગ્યો લાલ તારા નામ મારે, મારું મનડું રહે છે આનંદ મારે,
ગુરુ મારું મનડું
રહે છે આનંદ મારે. મસ્તી જામી મકરીને નિજ તાર મારે, મસ્તી જામી મકરીને નિજ તાર મારે, સતી નારી નો નેહ ભરથાર મારે, સતી નારી નો નેહ ભરથાર મારે. સતી નારી કરે આ સુરતા સોહાગણ બની ગઈ હો, એનો પીવાની આવી જો. નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે,
નેહ લાગ્યો ગુરુ તારા નામમાં.
અરે સુરતા જામી નટડીને નિશાન મારે,
સુરતા જામી નટડીના નિશાનમાં.
અરે જેમ સકોરનું ધ્યાન શિયર મારે,
જેમ સકોરનું ધ્યાન શિયરમાં.
અરે નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે,
નેહ લાગ્યો ગુરુલાલ નામ મારે.
રે ધ્યાન લાગ્યો સારંગ ને સારંગ મારે,
ધ્યાન લાગ્યો સારંગ સારંગ મારે.
રે ગગન ગાજે ને આવે આનંદ મારે,
ગગન ગાજે ને આવે આનંદ મારે.
સારંગ કહેતા મોરલાને કીધું છે કે અષાઢ મહિનો હોય ને 6:30 7 વાગ્યા હોય ને આકાશમાં વીજળી ઝબકારા કરતી હોય અને એ મેહુલો ગાજતો હોય તો મોરલો કોઈ દે બોલ્યા વગરનો રહે ખરો? તો જ્યારે આવી સુરતા બોલે ને ત્યારે એ ગાજે ગાજે ને ગાજે. પછી એક ઉદાહરણ બહુ સારું આપ્યું. પિયુ પિયુ બપોયા તું બોલ મારે,
પિયુ પિયુ પોપૈયા તું બોલ મારે.
રે મારો પિયો વસે છે મારા રૂપ મારે,
મારો પિયુ વસે છે મારા રૂપ
મારે. નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે,
નેહ લાગ્યો ગુરુ તારા નામ મારે.
અરે જબરદાન નો નેહ જબરદાન મારે,
જબરદાન નો નેહ જબરદાન મારે.
અરે મસ્તી જામી છે નિજાનંદ મારે,
મસ્તી જામી છે નિજાનંદ મારે.
અરે નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે.
નેહ લાગ્યો ગુરુલાલ તારા નામ મારે.
બોલો સદગુરુ મહારાજ.